નમસ્કાર મિત્રો, ઇન્ડિયન potteryમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોશું કે જે નાના માટલા કટિંગ કરીને કેવી રીતે બનાવવામાં આવે છે. ચાલો જોઈએ આપણે. તો સૌથી પહેલાં આ રીતે ચાકાના મદદથી તેને કટિંગ કરવામાં આવે છે. પછી તેને ગોળ ગોળ સરસ મજાનું ટીપી દેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે ટીપવામાં આવે છે તેને અને ગોળ માટલું બનાવવામાં આવે છે. તો બહુ સરસ, તો સરસ મજાનું જોડી દીધું છે, તમે એ પણ જોઈ શકો છો. આપણે હવે થોડું નજીકથી જોઈએ તો અહીંયા પણ તમે જોઈ શકો છો સરસ મજાનું આ રીતે કટિંગ કરીને માટલા બનાવવામાં આવે છે. અને કટિંગ કરવાનું એક જ કારણ છે કે તેના અંદર વજન ના રહે એટલા માટે કટિંગ કરીને વધારાની માટી બહાર કાઢી નાખવામાં આવે છે અને તેને ગોળ આકારમાં બનાવવામાં આવે છે. બહુ સરસ. તો આ રીતે બનાવવામાં આવે છે. એવા ઘણા બધા માટલા પાછળ તમે જોઈ શકો છો અને અહીંયા પણ નાની કુલડી પણ તમે જોઈ શકો છો. બહુ સરસ. અને આ છે આપણા બે ચાકડા. તો એક મોટર ઉપર બે ચાકડા લાગે છે અને બે કારીગર કામ પણ કરી શકે છે. અહીંયા પણ કામ ચાલુ જ છે અત્યારે, તમે જોઈ શકો છો. નાની મોટી કુલડી બનાવેલી જ છે. તો મિત્રો અહીંયા પણ તમે જોઈ શકો છો જે સબ્જી બનાવવાની હાંડી આવે છે તેના ઉપર કલર કામ ચાલુ છે. તો આ રીતે તેને કલર લગાવવામાં આવે છે લાલ. બહુ સરસ. અને અહીંયા તમે જો જોઈ શકો છો કલર કામ ચાલુ છે અને અહીંયા આના ઉપર પાલિશ કરવામાં આવે છે. પછી આ રીતે એ પણ આપણે જોઈ લઈએ કેવી રીતે પાલિશ કરવામાં આવે છે. તો એક કપડાની મદદથી તેના અંદર ઘસી ઘસીને સરસ મજાની પાલિશ લાવવામાં આવે છે અને બહુ પણ મહેનત છે માટીકામમાં. બહુ સરસ. તો તમે જોઈ શકો છો સરસ મજાની કેવી પોલિશ પણ એના ઉપર આવી ગઈ છે. અને સામે પણ તમે જોઈ શકો છો જે માટલા પકાવવામાં આવી રહ્યા છે ભઠ્ઠીની અંદર. તો ગોલ્ડન કલરના છે અને તેના ઉપર લાલ હાંડી પણ મૂકેલી છે, એ પણ તમે જોઈ શકો છો. આ રીતે ભઠ્ઠી પકાવવામાં આવે છે. તો પૂરેપૂરી આપણે જે માટલાની નાના મોટા માટલા અંદર મૂકીને ભઠ્ઠી પૂરી ભરી દીધી છે. બહુ સરસ. તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતે ભઠ્ઠીને પકાવવામાં આવે છે. અને આ છે નાના વાટકા ખીર પીવાના, તે પણ ભઠ્ઠીની અંદર અત્યારે પકાવવામાં આવી રહ્યા છે. તો મિત્રો હવે આપણે કાલે જોઈશું કે ભઠ્ઠીની અંદર કેવા માટલા પાક્યા છે. એ વીડિયો હું કાલે બીજો વીડિયો અપલોડ કરીશ. તો આપણે ફરી મળીશું હવે નવા વિડીયોમાં. Okay, bye.